માનનીય મુખ્ય અતિથિ શ્રી, આદરણીય આચાર્યશ્રી, પૂજ્ય ગુરુજનો તથા ભાવિના શ્રેષ્ઠ શિક્ષકો એવા મારા સહતાલીમાર્થી મિત્રો, આજના શિક્ષક દિન નિમિત્તે હું રિયા પરમાર આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. શિક્ષકના જીવનમાં આમ જુઓ ને તો મુખ્ય બે જ રંગ છે, એક સફેદ અને બીજો કાળો. સફેદ એટલે ચોકનો રંગ અને કાળો એટલે કે બ્લેકબોર્ડનો રંગ. અને આ સફેદ અને કાળા બે રંગોથી એક સાચો શિક્ષક હજારો લાખો વિદ્યાર્થીઓના જીવનને રંગીન બનાવે છે. એક સમારોહ હતો, તેમાં કેટલાક ફોરેનર પણ હાજર હતા. તેમાંથી એક ફોરેનરે એક ભારતીયની મસ્કરી કરી અને કીધું કે આપણને તો ઈશ્વર ખૂબ જ ચાહે છે, એટલા માટે આપણને ગોરી ચામડીના બનાવ્યા છે. ત્યારે આ સાંભળીને એક ભારતીય સમસમી ગયો અને તેનો જ્યારે બોલવાનો વારો આવ્યો ને ત્યારે બધાની સામે જાહેરમાં તેણે એક નાનકડી વાર્તા કરી. એકવાર ભગવાન રોટલી બનાવવા બેઠા અને ભગવાને પહેલી રોટલી બનાવીને તો એ સહેજ કાચી રહી ગઈ અને ધોળી થઈ ગઈ. ભગવાને ધ્યાનથી બીજી રોટલી બનાવી તો એ વધારે શેકાઈ ગઈ અને કાળી થઈ ગઈ. અને ભગવાને સાવચેતીથી ત્રીજી રોટલી બનાવીને તો એ ના તો બળી ગઈ કે કાળી થઈ, ના તો એ કાચી રહી ગઈ કે ધોળી રહી ગઈ, અને એ રોટલી ઘઉંવર્ણી થઈ. અને આ જવાબ આપનાર જે વ્યક્તિ હતા તે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. આજે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન રાષ્ટ્રપતિ બન્યા તે પહેલાં તેઓ એક મહાન શિક્ષક હતા. તેથી આજનો દિવસ આખા દેશમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. એક બાળકે તેના પિતાને પૂછ્યું કે શિક્ષક એટલે કોણ? તો પિતાએ સુંદર જવાબ આપ્યો, થોડો મજાકભર્યો જવાબ હતો કે અમારા જમાનામાં છે ને two G, three G, four G એવું કાંઈ ન હતું અને ખાલી એક ગુરુજી હતા. એક લાફો મારે અને નેટવર્ક પકડાવી દે ને એ સાચો શિક્ષક. પરંતુ એક વ્યક્તિએ શિક્ષકની ખૂબ સુંદર રીતે વ્યાખ્યા કરી છે.
શિક્ષકની અંદર ત્રણ શબ્દ રહેલા, અક્ષર રહેલા છે, શી, ક્ષ અને ક. અને આ ત્રણેય અક્ષરો ગુણથી ભરેલા છે. પ્રથમ અક્ષર શી એટલે કે શિસ્ત અને શિક્ષણ. બીજો અક્ષર ક્ષ એટલે કે ક્ષમા અને ત્રીજો અક્ષર ક એટલે કે કરુણા. આ ત્રણેય ગુણોથી ભરેલો વ્યક્તિ એક સાચો શિક્ષક બની શકે છે. માતા આપણને જન્મ આપે છે અને આ દુનિયામાં ડગલું ભરીને કઈ રીતે ચાલવું તે શીખવાડે છે, પરંતુ આ વિશાળ ધરતી પર ચાલતા ચાલતા ક્યારેક લપસી જવાય ને તો આ દુનિયા સામે સંઘર્ષથી ફરી વખત આપણા લક્ષ્ય સુધી કઈ રીતે પહોંચવું ને તે માત્ર એક સાચો શિક્ષક શીખવાડી શકે છે. સમય જતાં નામમાં અવશ્ય પરિવર્તનો આવ્યા છે. પહેલા ગુરુ, પછી શિક્ષક, પછી માસ્તર, પછી સર, મેડમ, મેમ, મિસ વગેરે. પરંતુ તેમના કાર્યો અને કર્તવ્ય નિષ્ઠામાં કોઈ જ ફરક આવ્યો નથી. આજ અત્યારે દેશની શ્રેષ્ઠ દેશ અને શ્રેષ્ઠ સમાજની રચનામાં શિક્ષકનો ફાળો મહત્વનો રહ્યો છે. કહેવાય છે કે ભારતનું ભાવિ વર્ગખંડમાં ઘડાઈ રહ્યું છે, પરંતુ કેટલાક વિદ્યાર્થીઓને અમુક શિક્ષકો ના ગમતા હોય, કારણ કે તે શિક્ષા આપતા હોય, શિસ્તના આગ્રહી હોય છે. પરંતુ યાદ રાખજો મિત્રો કે શિક્ષકની હાજરી એ સૂર્ય જેવી હોય છે. જ્યારે સૂર્ય હોય છે ને ત્યારે તાપ અવશ્ય લાગે છે, પરંતુ જ્યારે તે ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે. અંતે એક શાયરી દ્વારા મારી વાણીને વિરામ આપીશ. હમ શાયદ યાદ ના રખ પાએ, હમ શાયદ યાદ ના રખ પાએ હર ચીઝ જો આપને સિખાઈ હૈ, પર યે બાત હમેશા યાદ રહેગી, પર યે બાત હમેશા યાદ રહેગી કે જિંદગી આપને બનાઈ હૈ. હર રોઝ નહીં કહ પાતી, હર રોઝ નહીં કહ પાતી, પર જબ કહેતી દિલ સે કહેતી હું, thank you dear teachers, મેં આપકા શુક્રિયા કરતી હું.